રાપર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આધોઈ ગામે ચોવીસ કરોડના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. આ અંગે આજરોજ સાંજે સાડા પાંચ વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, રાપર વિધાનસભા વિસ્તારના ભચાઉ તાલુકાના આધોઈ ગામે વર્ષો જૂની માંગણી અને ભચાઉ તાલુકામાં સૌથી વધુ લંબાઈ ધરાવતો સામખિયાળી આધોઈ કંથકોટ રામવાવ રસ્તા વચ્ચે મોટી નદીમાં પુલની ખાસ માંગણી કરાઈ હતી, જે રાપર વિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બી જાડેજાના સફળ પ્રયાસથી રૂપિયા સોળ પોઈન્ટ અડતાલીસ કરોડ મંજૂર કરાવી, સાથે વિવિધ કામો મળીને કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ જીરો નવ કરોડના રૂપિયાના ખાતમુહૂર્તના કાર્યક્રમો રાપર ધારાસભ્યના હસ્તે આધોઈ મુકામે યોજવામાં આવ્યા હતા. જેમાં સામખિયાળી આધોઈ કંથકોટ રામવાવ રોડ વચ્ચે સોળ પોઈન્ટ અડતાલીસ કરોડના માતબર ખર્ચે મેજર બ્રિજના નિર્માણ, પચાસ લાખના ખર્ચે જડસા એપ્રોચ રોડ પર ક્રોઝવે, બસો લાખના ખર્ચે કંથકોટથી કાંધેલો વાન ચાર કિમીના રોડ, નેવું લાખના ખર્ચે સાયા વાન જડસા બે કિલોમીટરનો રોડ તથા એકસો ત્રીસ લાખના ખર્ચે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરના આધોઈ ગમડાઉ નરા રોડ, એકસો પંચાણું લાખના ખર્ચે બે કિલોમીટરના આધોઈ કાંકરિયા વાડી વિસ્તાર રોડના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું હતું. આધોઈ ગામને મળી રહેલા વિકાસ કામોની ભેટથી સમગ્ર આધોઈ પંથકમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. આધોઈ વાસીઓએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. આ વેળાએ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ગેલાભાઈ આહિર, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, જિલ્લા પંચાયતની સિંચાઈ સમિતિના ચેરમેન રૂપેશ આહિર, જિલ્લા પંચાયતના સદસ્ય નરેન્દ્રદાન ગઢવી, ભચાઉ તાલુકા પંચાયત ઉપપ્રમુખ નાથાભાઈ રબારી, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મગીબેન મોકરાભાઈ વાવિયા, અરવિંદભાઈ ભીલ, ગંભીરસિંહ જાડેજા, વિકાસભાઈ રાજગોર, અરવિંદસિંહ જાડેજા, હરીસિંહ જાડેજા, કનૈયાલાલ બોરીચા, પ્રકાશભાઈ છુછિયા, અમૃતભાઈ ભટ્ટી, ખુમાણભાઈ વણકર, ચાંદનીબેન છેડા વગેરે રાજકીય સામાજિક ક્ષેત્રના આગેવાનો, ભચાઉ ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, આધોઈ અને આસપાસના ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.